હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. Priya Ki Pyaari Rasoiમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે હું ખજૂર દૂધની રેસીપી લઈને આવી છું. ઠંડીમાં આ ખજૂર દૂધ જો તમે પીશો ને તો આયર્ન, કેલ્શિયમ, લોહીની ઉણપ બધી જ દૂર થશે. તો ખજૂર દૂધ બનાવવા માટે મેં અહીંયા ખજૂર લીધો છે. દસથી બાર નંગ જેટલા પીસ લીધા છે મેં. ખજૂરને મેં પહેલાં ધોઈને કોરો કરીને રાખેલો છે. ખજૂર દૂધ બનાવવા માટે ખજૂરને હંમેશા ધોઈ લેવાનો, જેનાથી દૂધ તમારું ક્યારેય ફાટશે નહીં. ખજૂર તમારી જોડે જે હોય એ લેવાની છે, જરૂરી નથી કે હાઈ ક્વોલિટીની ખજૂર જોઈએ. આપણે નથી ખાંડ ઉમેરવાની કે નથી ગોળ ઉમેરવાનો, આપણે ખજૂર દૂધ બનાવવાનું છે એકલા ખજૂરથી. એટલા માટે જો તમારે વધારે પડતું ગળપણ જોઈતું હોય તો ખજૂરનું પ્રમાણ આમાં વધારે લેવાનું છે. તો અહીંયા આ ખજૂરથી મીડિયમ એવું ગળ્યું થશે. તો અહીંયા મેં ખજૂર લીધી છે, એના હવે આપણે ઠળિયા કાઢી લઈશું. અંદરના બિયા કાઢવા માટે આપણે ચપ્પુનો ઉપયોગ કરવાનો છે. ધારદાર ચપ્પુ લેવાનું છે. ચપ્પુની જે આગળની ધાર છે એ આવી રીતે કરશો તો ખજૂરના અંદરના ઠળિયા તરત જ નીકળી જશે. સાંધાના દુખાવા, મસલ્સના દુખાવા કે લોહીની ઉણપ, જો તમારા વાળ ખરતા હોય, સ્કિનની કોઈ પ્રોબ્લેમ હોય, એ આ ખજૂર દૂધથી બધી જ પૂરી થાય છે. વાળ વધારે પડતા ખરતા હોય એના માટે તો આ ખજૂર એકદમ રામબાણ ઈલાજ છે. અને બાળકોને તમે સવારે જે બોર્નવિટા કે કોઈ પણ અંદર પાવડર આપો છો એના કરતાં જો તમે ખજૂર દૂધ એક વખત બનાવીને આપશો ને મિલ્કશેક તરીકે ઠંડુ યા પછી ગરમ એવું, તો બાળકો એકવાર જો પીશે ને તો તમારી જોડે આ જ દૂધ બનાવવાની એ જીદ કરશે. તો ખજૂર દૂધ એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો, બાળકો માટે પણ સારું છે અને બધા યુવાનો કે પછી ઘરડા બુઢા બધા માટે ખજૂર દૂધ એકદમ હેલ્થ માટે સારું એવું છે. તો અહીંયા આપણે ખજૂરના ઠળિયા કાઢી લીધા છે અને હવે આપણે એને એક બોલમાં નાખી દેવાના છે, મતલબ કે એનામાં એડ કરવાના છે. અને ખજૂર દૂધ આપણે જરા પણ ખાંડ કે ગોળ કશું ઉમેરવાનું નથી, એટલે ખજૂરનું પ્રમાણ તમે ઓછું વધુ કરી શકો છો. અને હવે આપણે આની અંદર ઉમેરીશું ડ્રાયફ્રૂટ. ડ્રાયફ્રૂટમાં મેં અહીંયા બદામ અને કાજુ લીધા છે. બદામના દસ નંગ અને કાજુના પણ આઠથી દસ નંગ લીધા છે. ઉપરથી અહીંયા આપણે અખરોટ પણ ઉમેરી શકાય, પરંતુ મારી જોડે અખરોટ અને પિસ્તાનો પાવડર બનાવેલો પડ્યો છે એટલા માટે હું એને ઉપરથી ઉમેરીશ. અગર તમારી જોડે આખા છે તો તમે અહીંયા જ આનામાં જ ઉમેરી દેવાના છે. અને એક કપ જેટલું હુંફાળું દૂધ આપણે રેડવાનું છે અને દસ મિનિટ સુધી આપણે આને પલાળવા દેવાનું છે. દૂધ એકદમ ઠંડુ નથી લેવાનું, એને થોડુંક નવસેકા જેવું કરીને પછી જ એની અંદર એડ કરવાનું છે.
અને હવે જાડા તળિયાવાળી આપણે એક પેન લેવાની છે અને એની અંદર આપણે બે કપ દૂધ લેવાનું છે. દૂધને આપણે પહેલાં હાઈ ફ્લેમ પર ગેસ પર રાખવાનું છે. દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે ઇલાયચીનો પાવડર બનાવી લઈશું. દૂધને આપણે પહેલાં હાઈ ફ્લેમ પર જ ગરમ થવા દેવાનું છે. દૂધ ગરમ થઈ જાય અને ખજૂરનું જે મિક્સચર આપણે બનાવીને રાખ્યું છે એ દસ મિનિટ થઈ જાય એટલે એ મિક્સચરને આપણે આ દૂધની અંદર ઉમેરી દેવાનું છે. અને દૂધને આવી રીતે આપણે હલાવતા રહેવાનું છે, જેનાથી કરીને દૂધમાં એકદમ ઉફાળો આવે અને બહાર ઢોળાઈ ના જાય એટલા માટે આપણે એને હલાવતા રહેવાનું છે. અને હવે આની અંદર આપણે ખજૂર અને ડ્રાયફ્રૂટનું જે મિક્સચર છે એ ઉમેરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ખજૂર ખૂબ જ સરસ પલળી ગઈ છે અને જે બદામ અંદર એડ કરી છે, બદામને જો તમારે ફોતરા કાઢવા હોય તો એને તમે અત્યારે જ કાઢીને એડ કરી શકો છો, પરંતુ હું અહીંયા આમ જ રાખું છું. અને આ મિક્સરને ઉમેર્યા પછી એને આવી રીતે હલાવવાનું છે. પહેલાં એનું એકદમથી ઉભરો નહીં આવે, હાઈ ફ્લેમ પર જ કરવાનું છે અને પછી આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દેવાની છે એક ઉફાણો આવે પછી. તો પાંચ મિનિટ આપણે પહેલાં ગરમ કર્યું અને પાંચ મિનિટ ખજૂરને નાખ્યા પછી તો તમે જોઈ શકો છો કે બદામ ખજૂરને બધું ઉપર તરવા લાગ્યું છે. ખજૂર એકદમથી ચડીને છૂટી છૂટી થવા લાગી છે. તો આ સ્ટેજ પર આપણે આને બ્લેન્ડરથી બ્લેન્ડ કરવાનું છે અને ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દેવાની છે. બ્લેન્ડરથી તમે આ સ્ટેજ પર જો એને બ્લેન્ડ કરશો ને તો બધી ખજૂર, બદામ અને કાજુ એકદમ સરસ રીતે આની અંદર મિક્સ થઈ જશે, મેલ્ટ થઈ જશે. બ્લેન્ડરથી બ્લેન્ડ કર્યા પછી આપણે એની અંદર ઉમેરીશું અખરોટનો અને પિસ્તાનો પાવડર, જે મેં પહેલાં નહોતો ઉમેર્યો. તો આ સ્ટેજ પર આપણે જો તમારી જોડે બીજા ફ્રૂટનો, ડ્રાયફ્રૂટનો પાવડર હોય તો એ અત્યારે જ ઉમેરવાનો છે, પહેલાં નથી ઉમેરવાનો. અને એના પછી આપણે આની અંદર ઉમેરીશું ઇલાયચીનો પાવડર. જો તમારે વધારે તીખો ટેસ્ટ જોઈતો હોય તો તમે આની અંદર સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો. ગેસની ફ્લેમ ઇલાયચીનો પાવડર એડ કર્યા પછી આપણે બંધ કરી દેવાની છે. સારી રીતે મિક્સ કર્યા પછી મીડિયમ ઠંડુ થાય એટલે આપણે એને સર્વ કરવાનું છે. આ દૂધ જો તમે સવાર સવારમાં પીશો ને તો બીજા કોઈ નાસ્તાની જરૂર પણ નહીં પડે અને તમારા અંદર કોઈ વિટામિન્સ મિનરલની કમી હશે તો આ દૂધથી સંપૂર્ણપણે પૂરી થશે. અને બાળકોને જો તમે સવારે આ એક ગ્લાસ દૂધનો આપી દેશો તો એ કંઈ જમશે નહીં ને તો પણ કોઈ ચિંતા નહીં રહે, ટેન્શન નહીં રહે. આ રીતે જો તમે ગરમ ઈચ્છતા હો તો ગરમ પણ સર્વ કરી શકો. હું અહીંયા થોડું હલકું ગરમ છે ત્યારે સર્વ કરું છું અને ઉપરથી આપણે ડ્રાય ફ્રૂટ્સથી ગાર્નિશ કરવાનું છે. અને મેં અહીંયા થોડા તુલસીના નાના નાના પત્તા પણ એડ કર્યા છે, જેનાથી એનો ફ્લેવર ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તુલસી શરદી માટે પણ ખૂબ જ ગુણકારી હોય છે. મિત્રો, જો તમને આજની અમારી રેસીપી ગમી હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. હું આવી જ નવી નવી રેસીપીઓ લાવતી રહું છું. તો મળીએ છીએ આવી જ એક નવી રેસીપી સાથે.